નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક મહિનામાં પાંચસો કરતાં વધુ લોકોને શ્વાને કરડ્યા છે. રાજકોટમાં રખડતા શ્વાને હાહાકાર મચાવ્યો છે. છેલ્લા એક મહિનાની વાત કરીએ તો આ એક મહિનામાં પાંચસોથી વધુ લોકોને શ્વાને કરડ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીએ જણાવ્યું છે કે નિયમ મુજબ મહિને બસો પચાસ કરતાં વધુ શ્વાનોનું ખસીકરણ થયું હતું. કાયદા મુજબ શ્વાનોનું સ્થળાંતર શક્ય નથી, તેથી અમુક વિસ્તારોમાં શ્વાને કરડવાની ઘટનાઓ વધુ બનતી હોય છે. રાજ્યભરમાં શ્વાનોનો ત્રાસ સતત વધી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં બનશે નવો રેકોર્ડ. ચીનની મેગલેવ ટ્રેન ઝડપનો નવો રેકોર્ડ બનાવ્યો છે. ચાઇના એરોસ્પેસ એન્ડ ઇન્ડસ્ટ્રી કોર્પોરેશને જાણકારી આપી છે તે અનુસાર મેગલેવ ટ્રેનનું ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પરીક્ષણ થયું હતું, જેમાં આ ટ્રેને પ્રતિ કલાક છસો ને ત્રેવીસ કિલોમીટરની ઝડપ મેળવી હતી. આ ટ્રેન સુપર કન્ડક્ટિંગ ટેકનોલોજીથી ચાલે છે. નવા પરીક્ષણમાં ટ્રેનને પ્રતિ કલાક એક હજાર કિલોમીટરની ઝડપથી દોડવાનો ટાર્ગેટ છે. જો આવું થયું તો ટ્રેનની ઝડપ મોટાભાગના પ્લેનની ઝડપ જેવી હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ દવાનો ઉપયોગ કરશો નહીં. ડ્રગ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશને જણાવ્યું છે કે મેગ લાઈફ સાયન્સના નામ સાથે મળતી દવાઓ નકલી છે. વાસ્તવમાં આ ગોળીએ ચોક પાવડર અને સ્ટાર્ચમાંથી બનતી હોવાનું સામે આવ્યું છે. ચેતવણી આપવામાં આવી છે કે આ નામથી બજારમાં વેચાતી દવાઓ ખરીદવાનું ટાળવું જોઈએ. જે લોકોને પહેલેથી જ તેની ખરીદી કરી છે તેવા લોકોએ તેનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી જોખમ વધી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું આ મેમો દિવસભર માન્ય ગણાય? કાર અથવા બાઇક ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું હોય છે. તેનું પાલન ન કરવા પર પોલીસ અથવા ઓનલાઈન મેમો મળે છે. જણાવી દઈએ કે દિવસમાં એકવાર મેમો ફાટ્યા બાદ બીજી વાર પણ તમને મેમો આવી શકે છે. એક મેમો દિવસભર ચાલતો નથી. બીજી વાર નિયમ તોડશો તો મેમો આવશે. જેમ કે સીટ બેલ્ટ ન પહેર્યો હોય અથવા તો હેલ્મેટ ન પહેરવા બદલ તમને મેમો મળ્યો હોય અને ફરી વખત તમે આ ભૂલ કરો છો તો તમને ફરીથી મેમો આવી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.